Hello friends, welcome to my channel Sonu family vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો સારું, ચાલો આજનો વ્લોગ શરૂ કરી દઈએ, આજની વાતો શરૂ કરી દઈએ. આજની શું વાત કરું, કારણ કે સવાર બહુ સરસ ગઈ. સવારથીને જ સ્કૂલે ગયા હતા એટલે બાળકોમાં મન પોરવાઈ ગયું, એટલે પાછું ખૂબ મજા આવીને બાળકો પણ એમ કહેતા હતા કે ટીચર તમે સીધ ગયા હતા? તો મેં કીધું તમે બધા જાવ એમ અમે મેરેજમાં ગયા હતા. અને સારું ચાલો, હવે મેં આ બધું જ તૈયાર કરી લીધું છે. તો મારે આ બાજરાનું દહીણું દરાવવા જવાનું છે અને અત્યારે ચક્કી ખુલી ગઈ હશે, કારણ કે અત્યારે ઘડિયાળમાં 5 વાગી ગયા છે. તો હું દહીણું લઈ અને દરાવા મૂકી આવું, મારી એક ફ્રેન્ડની ઘરે બેસી આવું અને એક જગ્યાએ એક વસ્તુ આપવાની છે ત્યાં આપી આવું. એમ કરી અને આજનો દિવસ મારે કાઢવાનો છે, કારણ કે બપોર તો તમને ખબર જ છે કે સ્કૂલ ટાઈમમાં જ વયો જાય છે અને બપોર પછી ઘરકામ, એટલે ક્યાંય જવાનું થતું જ નથી. પણ આ તો ક્યારેક આવું હોય કે જેમ કે કોઈ બહાર વસ્તુ લેવા જાવી કે આ દહીણું દરાવા જવાનું છે, તો એ એવું કામ હોય તો સારું. ચાલો હવે આજે તો શું શું કામ નીકળે. આજે કાંઈ એટલું બધું કામ નથી. આજે તો મારે આ દહીણું દરાવા જવાનું છે ચકીએ, એ તો આપણે જ દરાવા જવાનું હોય ને, ઓલા જોક્સની જેમ કે ઘંટીએથી લોટ લેતા આવજો એમ, એવું તો નથી કહેવાતું, કારણ કે આપણે તો અહીં ઘરે ને ઘરે હોય, આપણે શું કામ હોય તે પુરુષોને ચીંધીએ. તો સારું ચાલો, હું દહીણું દરાઈ આવું અને બે કામ પૂરા કરી આવું, પછી જોઈએ છીએ કે હવે શું કરવાનું થાય, કારણ કે આજ તો હાવ શાંતિ છે, કાંઈ કામ નથી, થોડી ઘણી સફાઈ છે ને એવું છે. એટલે ચાલો સારું, તો દહીણું મૂકીને આવી ગયા છીએ. હવે ઘણું જ કામ છે તો કરી લઈએ. અને આજે મારે સાફ સફાઈ કરવાની પણ હજી થોડીક બાકી છે, કારણ કે આજે બપોર વચ્ચે હું આરામ કરવા થોડીક વાર આરામ કર્યો તો કેટલોય ટાઈમ વીતી ગયો. તો મને એમ થયું કે ચાલો હવે આજે આ બધું સાફ સફાઈ કરી નાખીએ, કારણ કે 2 દિવસથી હમણાં બહાર ગયા હતા ને તો કંઈ વ્યવસ્થિત થયું નથી. તો આ ઓછાને ચેન્જ કરી નાખીએ, આ તકિયાની ખોલીને એ બધું ચેન્જ કરી નાખીએ અને થોડું ઘણું આ બધું ઝાપટ ઝૂપટ કરી લઈએ ત્યાં સાંજ પડી જાય. એટલે એમ થાય કે જો આપણે જોબ ન કરતા હોઈએ એને ઘરે જ હોઈએ તો ટાઈમ આપણો આમાં જ જાય હો, બીજું કાંઈ તમે નવીન ન કરી શકો. એ તમારે પૂછવું હોય ને તો કોઈ પણ સ્ત્રીને પૂછજો કે તમે શું કરો, તો કે કાંઈ નહીં, જો ઘરે કામ કરીએ તો બપોર થઈ જાય, બપોર પછી પાછું થોડું કામ કરીએ, થોડાક નીચે બેસવા જઈએ તો સાંજ પડી જાય, તો એમાં બીજું નવીન તો કાંઈ થયું જ નહીં ને. એટલે જીવનને છે ને પ્રવૃત્તિમય રાખવું જરૂરી છે. હા, આ વ્લોગ્સમાં છે ને મારે તમને રોજ મારા વ્લોગ્સ જોવો ને કંઈક ને કંઈક કોઈને કોઈ વાત ઉપરથી તમને કાંઈક જાણવા ને કાંઈક શીખવા મળશે એવો હું પ્રયત્ન કરીશ કે તમને કંઈક જો સાંભળવા. એટલે સ્ત્રીને છે ને કોઈને કોઈ પ્રવૃત્તિમાં જોડાઈને રહેવું જોઈએ. એવું નહીં કે પરિસ્થિતિ નબળી હોય તો જ આપણે કંઈક જોબ કરવાનું હોય કે તો જ આપણે કોઈ બી બીજું કામ કરીએ, એવું ન હોય. પણ આપણા જીવનની અંદર આપણું માઇન્ડ ફ્રેશ રહે, આપણે 2-5 રૂપિયા આપણે આપણા પરિવારને મદદરૂપ થઈએ અને આપણે થોડુંક શીખી શકીએ, થોડુંક જાણી શકીએ, એના માટે આપણે પોતાને સતત કાર્યશીલ રહેવું જોઈએ, સતત પ્રવૃત્તિમય જીવન હોવું જોઈએ. મને ઘણા લોકો કહેતા હોય કે તમારે શું જરૂર છે જોબ કરવાની, તમારે શું આ ચેનલની જરૂર છે, તમને એ કે ક્યાં પૈસા ઘટે છે તે તમે કે આ યુટ્યુબમાં ચેનલ બનાવી. પણ હવે મને એમ થાય કે હવે એવી વાતો કરવાવાળાને મારે કહેવું શું એમ. અરે મને એમ થાય કે આને હવે કયા શબ્દોથી સમજાવવું કે એ સમજી જાય. પછી તોય રહેવાય નહીં ને, એટલે એને કહેવાય જાય કે અરે હું કાંઈ આ પૈસા કમાવા માટે યુટ્યુબમાં ચેનલમાં વિડીયા મૂકું છું એવું છે. પણ મારું જીવન પહેલેથી પ્રવૃત્તિમય છે. હું જ્યારે નાની હતી ત્યારે, જ્યારે કોલેજમાં હતી ત્યારે બહુ પ્રવૃત્તિમાં રહેતી અને અત્યારે પણ મને હાઉસવાઈફ થઈને રહેવું જરાય ના ગમે. એટલે મને એમ થયું કે હું જો જોબ કરીશ ને તો મને બે વ્યક્તિ ઓળખશે, થોડાક પેરેન્ટ્સ મને ઓળખતા થશે, થોડાક પેરેન્ટ્સ આપને ઓળખતા શીખે, થોડાક લોકો આજુબાજુમાં એમ કહે કે નહીં આ આવી રીતના આમ જોબ કરતા, આવી રીતના આ વ્યક્તિ આમ છે. અને ખાસ તો છે ને મને યુટ્યુબમાં મારા એક સ્ટાફના મેડમે જ કીધેલું કે તમે ચેનલ બનાવો, તમને આ બધો શોખ છે ને એટલા માટે. તો મને એમ થયું કે મને પાંચ લોકો ઓળખે, મને કંઈક શીખવા મળે, મારી લાઈફમાં હું કંઈક બનું એવા મારા વિચારોને લીધે મને એમ થયું કે હું આ યુટ્યુબ ચેનલ બનાવું. અને કહેવાય ને કે આ બધું છે ને એ સતત રહેવાનું જ છે. કદાચ એક્સિડન્ટલી મને કંઈ થઈ જાય, જો કે નહીં થાય, તમારા બધાને ભગવાન પાસે પ્રાર્થના અને મારા હેતાળા શ્રી ઘનશ્યામના આશીર્વાદ મારી સાથે છે એટલે, પરંતુ આયુષ્યની આપણને કશી ખબર નથી હોતી કે ક્યારે શું થઈ જાય. પણ એવામાં જો આપણે આવી રીતના કંઈક ને કંઈક પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ હોય ને તો લોકો આપણને યાદ કરે. અને જ્યારે જ્યારે આપણા વિડીયો, હું તો એવું વિચારું, જ્યારે મારો વિડીયો અચાનકથી મને કંઈક થઈ જાય ને હું ધામમાં આવી જાઉં, તો જ્યારે મારો વિડીયો કોઈના હાથમાં આવે ને તો કોઈક મને સંભાળે કે નહીં, આ વ્યક્તિ આવું હતું, આ વ્યક્તિ હોત તો ઘણું આગળ નીકળત, આ વ્યક્તિ હોત તો હજી પણ ઘણા જેવા કોમેડી વિડીયો અને વ્લોગ્સ બનાવત. સાચું ને? તો અને રહી વાત ઇન્કમની, તો યુટ્યુબમાંથી ઇન્કમ તો આવી હશે ત્યારે આવશે, અને આવશે ને તો મેં તો એવું જ વિચાર્યું છે કે હું ભગવાન માટે કંઈક ને કંઈક કરું, કંઈક ને કંઈક કોઈ પણ ગરીબ લોકો હોય, કોઈ પણ ગરીબ બાળકો હોય, એના માટે હું કોઈને કોઈ રીતે મદદરૂપ થાવ ને એવા મારા વિચારો છે અત્યારે તો, જે વ્યક્ત કરું છું કે ઇનકેસને હું બહુ આગળ નીકળી જાઉં અને યુટ્યુબની ઇન્કમ મને બહુ એટલે બહુ આવે ને તો મારે છે ને એમાંથી ભગવાનના કાર્યમાં પૈસા વાપરવા છે. કારણ કે મારી વિચારસરણી છે કે હું પોતે જાતે કમાઉં, ભલે પછી આવી રીતના યુટ્યુબમાંથી કમાવું, કારણ કે મારો પગાર એટલો છે નહીં કે હું એમાંથી દાન પુણ્ય કરી દઉં એમ. પણ કહેવાય છે, બધા કહેતા હોય કે યુટ્યુબમાં બહુ ઝાઝી ઇન્કમ આવતી હોય એમ, તો એવી રીતના યુટ્યુબમાંથી હું જો કમાઉં ને તો મારો એવો વિચાર છે કે હું થોડુંક ભગવાન માટે કરું, થોડુંક દાન પુણ્ય કરું, એ પણ મારી મહેનત અને મારા કમાયેલા પૈસામાંથી, જેને મને ખૂબ ખુશી થાય. અને મને છે ને અત્યારથી ખૂબ આમ કેટલું મેં વિચાર્યું છે કે આમ કરીશ, આમ કરીશ, પણ એના માટે મારે હજી બહુ મહેનત કરવી પડશે. અને તમે બધા લોકો સાથ સહકાર આપો જ છો અને તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે અને ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. આજે તમારા લોકોના સાથ સહકારથી જ હું અહીંયા પહોંચી છું અને હવે મારે થોડોક જ વોચ ટાઈમ ઘટે છે, પછી મારી ચેનલ મોનોટાઈઝ થઈ જશે. આ બધું આ પબ્લિકને લીધે છે, આ બધું આ પબ્લિકના સપોર્ટને લીધે છે કે જે મને સપોર્ટ કરે છે અને મારા કોમેડી વિડીયો શેર કરે છે અને મારા વિડીયોને લાઈક કરે છે. અને હું તમને બધાને કહું છું, જે જે આ મારા વ્લોગ્સને જોતા હોય ને એ મારા કોમેડી વિડીયો છે, ઘણા જ હોય હસાવવા માટેના. અત્યારે માણસને હસવા માટે ખબર ક્લાસીસ કરવા પડે કે આમ હાસ્ય માટે, માઇન્ડ ફ્રેશ કરવા માટે, પણ મારો વિડીયો જોઈ લેશો ને તો ઓટોમેટિક હસવું આવી જ જશે. એટલે હું કોમેડી વિડીયો પણ બનાવું છું. તો કોમેડી વિડીયો તમને જે જે ગમે ને એને બધાને શેર કરવાનો, જેથી લોકો કોમેડી વિડીયો જોઈ અને એનું માઇન્ડ ફ્રેશ કરે, થોડી ઘણી બે ઘડી હસી શકે. અને વધુ તો નહીં, પણ એટલું જરૂર કે દિવસે ને દિવસે હવે મારો વોચ ટાઈમ બહુ વધતો જાય છે, કારણ કે હું વ્લોગ્સ બનાવવા માંડી છું ને એટલે મને ખબર નથી કે વ્લોગ્સ લોંગ વિડીયો બનાવીશ તો મારો વોચ ટાઈમ જલ્દી વધશે. પણ પછી બધા કહેવા માંડ્યા કે આટલા વિડીયો બનાવો છો તો કેમ મોનોટાઈઝ નથી થઈ ચેનલ? પણ મારો વોચ ટાઈમ ઘટતો હતો. એટલે તમને બધાને સાથ સહકાર દેવા બદલ thank you અને સાથ સહકાર દેતા રહો. સારું, તો વાતો બહુ થઈ ગઈ. હવે હું થોડું ઘણું કામ કરી લઉં, હમણાં સાંજ પડી જશે અને હજી મારે ઘણું જ કામ છે. તો આજે સાંજે શું કરીએ છીએ કામ અને સાંજ સુધીમાં શું કામ કરવાનું છે હવે જોઈએ. અત્યારે તો સાફ સફાઈનું કામ ચાલુ કરવાનું છે, તો હવે ટાઈમ મળે કે ના મળે જોઈએ છીએ, કારણ કે સાંજે પછી રસોઈ બનાવી અને અમારે જમીને પછી રોજનું રૂટિન વોકિંગમાં જવાનું, તો એ તો હોય જ. બહાર જવાનું હોય તો ન હોય, બાકી અમે રોજ વોકિંગ તો કરીએ જ છીએ. એટલે સારું, ચાલો, મને સાંભળી એ બદલ thank you, thank you so much. અને જોતા રહો મારા વ્લોગ્સ અને શેર કરતા રહો મારા શોર્ટ વિડીયો. અને જો મારો વિડીયો પહેલી જ વખત જોતા હો તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન બેલ પર ક્લિક કરી અને ઓલ પર ક્લિક કરી દેજો અને લાઈક કરી દેજો. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. જોતા રહો આવા એક, ફરી મળીશું આવા એક નવા વિડીયો સાથે. તો આ વ્લોગ્સની મને બહુ આદત નથી, એટલે એટલું બધું સરસ રીતે વ્લોગ્સ કદાચ બનાવાતો નથી બીજાની જેમ, પણ ધીમે ધીમે શીખાઈ જશે. તો સારું, ચાલો, બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.